સરસ મજાનું ફૂલ બનાવી દો. ચલો અદબ. ચલો, આજે આપણે દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. જો જે સંખ્યા બોલો ને એ કઈ મૂકવાની અહીંયા. પછી દશક હોય એ દશકના ખાના મૂકવાનું, એકમ એકમના ખાના બનાવી અને સંખ્યા બનાવવાની છે દસ દસના જૂથ દ્વારા, બરાબર? ચલો, આ છાબડી લઈ લો પહેલા. ચલો, સંખ્યા બનાવો માનસીબેન. બાવન બોલવાનું. બાવન કેમ થાય?
પચાસ ને બે બાવન.
સરસ. જો પચાસ થઈ ગયા. હવે શું મૂકવાનું?
બગડો.
બગડો. સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી?
પચાસ ને બાવન.
પચાસ ને બે બાવન.
બાવન.
ચલો, હવે આ દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની તમારે, અને આ છે ને લઈ લેવાનું. ચલો, સરસ.
દસ,
બધા જોઈ રહેજો, હા, બધાનો વારો આવશે.
વીસ,
સરસ
ત્રીસ,
સરસ
ચાલીસ, પચાસ.
સરસ સરસ. ચલો, હવે કેટલા છૂટા આવશે બેટા?
બે.
બે મૂકો. ચલો.
એક,
હમ
બે.
બે. સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી માનસી બેને?
બાવન.
બાવન. જો બાવન, બાવન છે, બરાબર? બાવન, એમાં દસ દસના કેટલા જૂથ બન્યા?
પાંચ.
પાંચ. અને કેટલા છૂટા છે?
બે.
બે. તો આ પાંચ છે, તો પાંચની કિંમત કેટલી થશે?
પચાસ.
પચાસ. જો જો આમને જો છે પચાસ છે ને વિરાજ? ચલો, હવે આ બે ની કિંમત કેટલી થશે?
બે બે.
બે ની બે. રેડી? આવડશે ને આવડું? સરસ. ચલો, માનસીને મસ્ત આવડી ગયું. ચલો, ક્લેપ કરો માનસી માટે.
બે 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 બે.
ચલો, માનવ આવે પછી વેદ.
પછી મેં કરી લે.
ચલો, હવે આવશે કોણ આવ્યું? માનવ ભૈયા. ચલો માનવ, બોતેર બોલવાનું. બોતેર કેમ થાય બેટા?
સિત્તેર ને બે બોતેર.
સરસ, વેરી ગુડ. સિત્તેર ને બે બોતેર.
બોતેર.
સરસ. ચલો, આ લઈ લો, કચિકા લઈ લે. હમ ચલો, હવે જૂથ બનાવો. દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની છે. કેટલા જૂથ બનશે બેટા દસ દસના?
સાત.
સાત. સરસ. દસ.
દસ,
બધાની નજર આ બાજુ. હા,
વીસ, ત્રીસ,
સરસ. બસ આ બાજુ મૂકો, જગ્યા છે ને.
ચાલીસ,
સરસ.
પચાસ,
હમ
સાઠ,
સરસ
સિત્તેર.
સરસ. ચલો, હવે કેટલા છૂટા આવશે?
બે.
બે મૂકો. ચલો.
એક,
હમ
બે.
બે. સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી માનવભાઈ?
બોતેર. બોતેર.
બોતેર. સિત્તેર ને બે બોતેર.
બોતેર.
ચલો, આને કેટલા દસ કહેવાય આને?
સાત.
સાત દસ. Very good. કેટલા દસ કહેવાય?
સાત.
સાત દસ. અને કેટલા છે? એક દશક, બે દશક, ત્રણ દશક, ચાર દશક, પાંચ દશક, છ દશક ને સાત દશક.
બે દશક, ત્રણ દશક, ચાર દશક,
તો એની કિંમત કેટલી થશે?
સિત્તેર.
સિત્તેર. ચલો વિરાજભાઈ, જાદુ બતાવો જોઈ. થયા સિત્તેર?
હા.
તો સાતરાની કિંમત કેટલી થશે?
સિત્તેર.
સિત્તેર. અને આ બે ની કિંમત કેટલી થશે?
બે.
બે ની બે. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો માનવ માટે. ચલો, યાથી આવે. ચલો, આ બોતેર લઈ લો બેટા. ચલો યાતીબેન, તમે સંખ્યા બનાવો બાણું.
નેવું ને બે બાણું.
સરસ, બનાવો બેટા. ચલો વિરાજ, સરખું કરી દે. સરસ, વેરી ગુડ. ચલો, બાણું કેમ થાય?
નેવું ને બે બાણું.
બાણું. ચલો, હવે દસ દસ ના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની. આ લઈ લે બેટા, કાર્તિકા લઈ લે.
દસ,
સરસ,
વીસ,
ફટાફટ મૂકવાનું.
ત્રીસ,
સરસ
ચાલીસ,
સરસ
પચાસ,
સરસ
સાઠ,
સરસ
સિત્તેર,
સરસ.
એંસી અને નેવું.
હમ સરસ. ચલો, કેટલા જૂથ બન્યા?
નેવું. નવ.
જૂથ કેટલા બન્યા?
નવ.
નવ. જો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલા બન્યા? નવ જૂથ.
નવ.
તો એની કિંમત કેટલી થશે?
નેવું.
નેવું. બરાબર. કેટલા દશક કહેવાય?
નવ દસ.
નવ દશક કહેવાય. સરસ. નવ દસ એ કહેવાય, નવ દશક પણ કહેવાય. બરાબર. અને નવ જૂથ પણ કહેવાય. ચલો, હવે છૂટા કેટલા આવશે બેટા?
બે.
બે. સરસ, વેરી ગુડ. ચલો, અવાજ નહીં હા બેટા, જોરદાર. સરસ, માં વાહ ભાઈ વાહ, સરસ.
બે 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 બે.
જો યાતીબેને ઊભા તો રહો ભાઈ, યાતીબેનને પૂરું તો કરવા દો. ચલો, યાતીબેને કેટલા જૂથ બનાવ્યા ભાઈ? નવ. ચલો યાતી, એની કિંમત કેટલી થાય બેટા?
નવ. નેવું.
નેવું. અને બેની કિંમત?
બે ની બે.
બે. ચલો, હવે એકમ દશક બોલી જા ફરી.
નવ દશક બે એકમ.
સરસ. દસ દસ ના એક જૂથ એટલે એક દશક કહેવાય. બે જૂથ હોય તો બે દશક. સરસ હા બેટા, જોરદાર. ચલો રિયાન્સી બેન આવે. ચલો રિયાન્સી બેન, તમે સંખ્યા બનાવો પંચ્યાસી.
એસી ને પાંચ પંચ્યાસી.
ચલો બનાવો બેટા.
એંસી ને પાંચ પંચ્યાસી.
ચલો, એકમ દશક બોલો પેલા.
આઠ દસ, આઠ દશક, પાંચ એકમ.
એકમ, સરસ. ચલો, તો કેટલા દસ આવશે બેટા? આઠ દસ એટલે કેટલા આવશે?
આઠ.
આઠ. કેટલા દસ આવશે?
આઠ.
આઠ. સરસ, મૂકો. ચલો.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી.
સરસ. ચલો, હવે કઈ સંખ્યા બનાવવાની? એકમની.
પાંચ છૂટા.
હમ
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
સરસ. ચલો, કેટલી કઈ સંખ્યા બનાવી રિયાન્સીએ? સી.
પંચ્યાસી.
ચલો, કેટલા દશક કહેવાય?
આઠ.
આઠ. અને એકમમાં પાંચ.
પાંચ.
ચલો, આઠની કિંમત કોણ કહેશે? એસી. સરસ. અને પાંચની કિંમત? પાંચની પાંચ. સરસ. ક્લેપ કરો ભાઈ રિયાન્સી માટે. ચલો, આવી જાય. બધાનો વાર આવશે બેટા, બધાનો. હા ને. ચલો, કાર્તિકભાઈ આવ્યા છે. કાર્તિકભાઈ, ચોપન.
પચાસ ચોપન.
પચાસ અને ચાર. પચાસ ને ચાર ચોપન. ચલો કાર્તિકભાઈ, કેટલા દસ થાય ચોપનમાં? પાંચ. સરસ.
પાંચ.
ચલો, બનાવો સંખ્યા.
એક, બે, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ.
સરસ. અને કેટલા છૂટા આવશે બેટા?
ચાર.
ચાર મૂકો. ચલો.
એક, બે, ત્રણ, ચાર.
માનવ. સરસ. ચલો, કઈ સંખ્યા બનાવી કાર્તિકે?
ચોપન.
ચોપન. પચાસ ને ચાર ચોપન.
ચોપન.
ચલો, કેટલા દશક છે?
પચાસ.
દસ.
પાંચ.
દશક કીધું બેટા, કિંમત નહીં કીધી. કેટલા દશક છે? પાંચ.
પાંચ.
જો, એક દશક, બે દશક, ત્રણ દશક, ચાર દશક ને પાંચ. પછી એમ કીધું કે આની કિંમત કેટલી થાય?
પચાસ.
પચાસ. ત્યારે પચાસ આવે. એમને પચાસ ના કહેવાનું. શું કહેવાનું?
પચાસ.
પાંચ દશક બરાબર કેટલા થશે એની કિંમત? પચાસ. ચલો બતાવો વિરાજભાઈ, પચાસ બતાવો. કાર્તિકભાઈ પચાસ બતાવો. જોઈ લીધા? ચલો, હવે ચારની કિંમત કેટલી થશે બેટા?
ચાર. ચાલીસ. ચાર.
ચાર ને ચાર. સરસ, બતાવો ચાર. સરસ, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે વેદભાઈ છે. વેદભાઈ, તમે સંખ્યા બનાવો. પિસ્તાલીસ.
બોલવાનું બેટા પેલા.
ચાલીસ ને પાંચ પિસ્તાલીસ.
સરસ, બનાવો. ચલો સંખ્યા. પછી દસ દસના જૂથ દ્વારા સંખ્યા બનાવવાની તમારે. ચલો બનાવો સંખ્યા, બનાવો. આ લઈ લો બધું નીચે.
દસ,
સરસ.
વીસ,
હમ
ત્રીસ, ચાલીસ, પચાસ,
સરસ. હમ સરસ. ચલો છૂટા કેટલા આવશે બેટા?
પાંચ.
પાંચ. ચલો મૂકો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
પાંચ. ઊંધું કરી દીધેલું ને બેટા વિરાજ, વેદ, બરાબર.
હવે
આ આ અહીંયા અહીંયા આપણે સંખ્યા બનાવે ત્યારે એકવાર નજર કરી લેવાની, એટલે ભૂલ પડે નહીં. ચલો હવે ચારની કિંમત કેટલી થશે
ચાલીસ, ચાલીસ, પાંચ પાંચ,
અને પાંચની કિંમત? સરસ. ચલો ભૂલ પડે એટલે બે વાર બનાવવાની. ચલો બીજી સંખ્યા બનાવો. અહીં અહીંથી બીજી બનાવો સંખ્યા. ચલો ચલો બીજી બનાવો. એકસઠ.
સાઠ ને એક એકસઠ.
સરસ. આ વખતે ભૂલ ના પડે. હા, સરસ, બનાવો સંખ્યા. ચલો અહીં જોઈ રહેજો તૃષાબેન. હા ને, બધાય જોઈ રહેવાના, એટલે તમારો વારો આવે ને એટલે ફટાફટ આવડી જાય.
વીસ, ત્રીસ, ચાલીસ,
છાપડી ઉપર મૂકી દે. સરસ.
પચાસ, સાઠ, સાઠ.
હમ સરસ. હવે મૂકવાના. હા સરસ. ચલો એકમમાં
એક,
એક. સરસ.
એક,
ચલો એકમ દશક બોલો.
છ દશક એક એકમ સાઠ.
ચલો છ ની કિંમત કેટલી થાય? સાઠ. બતાવો જો માનસીબેન. જો બની ગઈ સાઠ છે ને? સાઠ. બસ એમ ચેક કરી લેવાનું તમારે સાચું છે ખોટું છે એમ. ચલો એકની કિંમત
એકની એક.
એકની એક બતાવો જોઈ. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ વેદ માટે. શિવાંગી બેન આવે. ચલો શિવાંગી બેન સંખ્યા બનાવો. અડતાલીસ.
ચાલીસ ને આઠ અડતાલીસ.
સરસ, બનાવો બેટા. ચલો આઠ સીધો મૂકો. હા એમ. ચલો સંખ્યા બનાવો.
દસ,
સરસ
વીસ,
સરસ.
ત્રીસ,
પછી હમ ચલો, કેટલા છૂટા આવશે બેટા?
ચાલીસ. આઠ.
આઠ. બધાની નજર આ બાજુ. હા.
એક,
હમ
બે,
સરસ.
ત્રણ, ચાર,
હમ હમ
પાંચ, છ,
સરસ.
સાત,
હમ
આઠ.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ માનસી શિવાંગી માટે. ચલો, એકમ દશક બોલો બેટા.
ચાર દશક આઠ એકમ.
ચલો, ચારની કિંમત બતાવો માનસીબેન.
ચાલીસ.
આઠની કિંમત શિવાંગી.
આઠની આઠ.
આઠની આઠ. સરસ. ક્લેપ કરો શિવાંગી માટે.